હેલો મિત્રો, આપણી ગૌ આવી ગઈ છે. ફાઇનલી આપણે ગૌ બાંધી દીધી છે. બાંધીને પેલી ગા દોવાની શરૂઆત કરી નાખી છે, તમે જોઈ શકો છો. અને ધવલભાઈ ફોન ઘુમાડે છે અને ગાઉ બધી બાંધી દીધી છે. અને આ પેલી વેતરી ઓળખી છે, એટલે આપણે ઘેરે લાવ્યા છીએ હાસવા, પણ બહુ તીખી છે. હાલો, આપણે આ બાહોળગા દોવા જવાનું છે અને વાસળી એની છોડી મૂકી છે. જો એની મા પાસે જઈને જ ઊભી રહ્યો. અને આપણે આ બાહોળગાને શેળાઈ વાળી લીધું છે અને એની વાસળી બે ફાર્મ ધાવે છે. આ આપણા દનિયા છે, જોઈજો. એમ કે છે ફોલો કરો, સબસ્ક્રાઈબર કરો. અને આ બેન એમ કે છે મને હબદીને દૂધ ભરી દો. આ બેન જો આ ગાડીએ ચડીને બેસી ગયા છે. અને વિજયભાઈ બનાવે છે ખાણ, કેમ કે એની ગા સાઠા સિવાય દોવા દેતી નથી. એટલે છે ને આ ઝંડી ગાને ખાણ મૂકી અને દોવા બેસી ગયો છે. શર્ટ બટ કાંઈ પહેરતા નથી. યુટ્યુબમાં આપણી ચેનલ છે, ચેનલને સબસ્ક્રાઈબર કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરવાનું ભૂલતા જ નહીં.
કેમ પણ અમારી ગાડીની નંબર પ્લેટ યદુવંશી ભરવાડ જય ઠાકર ભરવાડ જોગરાણા. આમ જોવો, આગળ તમે જોવો ને તો તમને એમ થાય આ ગાડી જ લઈ જવી છે. આપા લખ્યું, જય ઠાકર લખ્યું છે. કેમ પણ ગાડી સારી છે? સારી હોય તો કોમેન્ટ કરો.